નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો સુરત બિલ્ડિંગ દુર્ઘટના, મૃત્યુ આંક વધ્યો છે. સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં ગઈકાલે સાંજે છ માળની ઇમારત ધરાશાયી થઈ ગઈ હતી. રાતભર રેસ્ક્યુ ઓપરેશન ચાલ્યા બાદ મૃત્યુ આંક વધ્યો છે. કાટમાળમાંથી અત્યાર સુધીમાં સાત લોકોના મૃતદેહ મળી આવ્યા છે. સર્ચ ઓપરેશન હજુ પણ શરૂ છે. કાટમાળ નીચે હજુ પણ કેટલાક લોકો દટાયેલા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. તમામ નેતા અને અધિકારીઓ પણ સ્થળ ઉપર હાજર જોવા મળ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જુઓ ક્યારે અને કેવી રીતે નીકળી હતી ગુજરાતની પ્રથમ રથયાત્રા. અમદાવાદમાં આજે એકસો ને સુડતાલીસમી રથયાત્રા યોજાઈ રહી છે. ભક્તોમાં અનેરો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. અમદાવાદના જગન્નાથ મંદિરનો ઇતિહાસ લગભગ ચારસો ને સાઠ વર્ષ જૂનો છે. ગુજરાતની પહેલી રથયાત્રા અમદાવાદમાં નહીં પરંતુ ભરૂચમાં નીકળી હતી. સૌપ્રથમવાર ભગવાન જગન્નાથજીની યાત્રા ત્રણસો વર્ષ પૂર્વે ભરૂચના ફુરજા બંદરેથી કાઢવામાં આવી હતી. ભગવાન જગન્નાથજીની રથયાત્રાનો અનેરો ઇતિહાસ નર્મદા કિનારે વસેલો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરત બાદ ઝારખંડમાં ઇમારત પડી છે, અનેક લોકો દટાયા હોવાના અહેવાલ છે. ગઈકાલે સુરત બાદ આજે સવારે ઝારખંડના દેવઘરમાં ત્રણ માળની ઇમારત ધરાશાયી થઈ ગઈ હતી. આ અકસ્માતમાં અનેક લોકોના મોત થયાના સમાચાર છે. અત્યાર સુધીમાં પાંચ લોકોને બહાર કાઢવામાં આવ્યા છે, જેમાંથી બેને સામાન્ય ઈજાઓ થઈ હતી. હજુ પણ દસથી વધુ લોકો ફસાયેલા હોવાની આશંકા છે. એનડીઆરએફની ટીમ બચાવ કાર્યમાં લાગેલી છે. જિલ્લા વહીવટીતંત્ર ઘટના સ્થળે હાજર જોવા મળ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દસ મહિનાની માસૂમ બાળકીની માતાએ કરી છે હત્યા. રાજ્યમાં હત્યાના કિસ્સાઓમાં સતત વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે માનવજાતને શરમમાં મૂકે તેવી ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં અમદાવાદ શહેરના જમાલપુર વિસ્તારમાં રહેતી દસ મહિનાની ફાતિમા નામની બાળકીને તેની જ માતાએ હત્યા કરી દેતા સમગ્ર વિસ્તારમાં ભારે ચકચાર જોવા મળી રહી છે. આ અંગેની જાણ ગાયકવાડ હવેલી પોલીસને થતાં મહિલા સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.